AMTS ની મિની એસી બસ દોડાવવામાં આવશે, જે વાસણા ટર્મિનલથી ઉપડી વાડજ ટર્મિનલ જવાની છે. આંબેડકર બ્રિજ રિવરફ્રન્ટમાં જશે અને ચંદ્રભાગીથી બહાર નીકળશે અને આ રૂટ કુલ દસ કિલોમીટરનો રહેશે. રિવરફ્રન્ટ પર વાહનને લઈને આવનાર મુલાકાતીઓને બસ ઉપલબ્ધ થતાં ચાલવું નહીં પડે.
તારીખે વિશ્વ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે એસી બસ આપણે ચાલુ કરીએ છીએ, જે વાસણા ટર્મિનલથી વાડજ ટર્મિનલ સુધી જશે. એ ટર્મિનલના અંદર આઠ કિલોમીટરનો રૂટ એ રિવરફ્રન્ટના અંદરથી ચાલશે. એટલે રિવરફ્રન્ટના અંદર આવતા મુખ્ય જે આપણા સ્ટોપ છે, જે ઇવેન્ટના જેટલા સ્થળ છે, ફ્લાવર શોવાળો જે શો, એ બધાને કવર કરતાં કરતાં જશે. બસ સ્ટોપ ત્યાં મૂકવામાં છે, તો જે લોકોને આશ્રમ રોડ ઉપરથી ત્યાં ચાલતા જવું હોય છે એ જવું ના પડે અને સારામાં સારો લાભ લોકો લઈ શકે રિવરફ્રન્ટનો, એના માટેનો પ્રયાસ. ટોટલ દસ કિલોમીટર છે, એમાંથી આઠ કિલોમીટર રિવરફ્રન્ટના અંદરનો ભાગ.
અમરેલી લોકસભા બેઠક ઉપર આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી યોજાશે. શહેરની પ્રતાપ